પ્રશ્ન નંબર એક, વન મહોત્સવની શરૂઆત કોણે કરાવી હતી? Option A Narendra Modi, option B Kanaiyalal Maneklal Munshi, option C Rajendra Prasad, option D Vijay Rupani. અહીં સાચો જવાબ છે ઓપ્શન બી કનૈયાલાલ માણેકલાલ મુનશી. પ્રશ્ન નંબર બે, ગુજરાતમાં પાટનગર બહાર નિર્માણ પામેલું પ્રથમ સાંસ્કૃતિક વન કયું છે? Option A Punit Van, option B Shaktivan, option C Mangalyavan, option D Tirthankar Van. અહીં સાચો જવાબ છે ઓપ્શન સી માંગલ્યવન. પ્રશ્ન નંબર ત્રણ, હરિહર વન કયા જિલ્લામાં આવેલ છે? Option A Junagadh, option B Rajkot, option C Amreli, option D Gir Somnath. અહીં સાચો જવાબ છે ઓપ્શન ડી ગીર સોમનાથ. પ્રશ્ન નંબર ચાર, પાવક વન કેટલા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે નિર્માણ કરવામાં આવ્યું હતું? ઓપ્શન એ સાઠ, ઓપ્શન બી એકસઠ, ઓપ્શન સી બાસઠ, ઓપ્શન ડી ત્રેસઠ. અહીં સાચો જવાબ છે ઓપ્શન બી એકસઠ. પ્રશ્ન નંબર પાંચ, શક્તિવન રાજકોટ જિલ્લાના કયા સ્થળે આવેલું છે? Option A Gondal, option B Upleta, option C Khodaldham, option D Virpur. અહીં સાચો જવાબ છે ઓપ્શન સી ખોડલધામ. પ્રશ્ન નંબર છ, જાનકીવન નવસારી જિલ્લાના કયા તાલુકામાં આવેલું છે? Option A Vansda, option B Chikhli, option C Gandevi, option D Jalalpor. અહીં સાચો જવાબ છે ઓપ્શન એ વાંસદા. પ્રશ્ન નંબર સાત, આમ્રવન ગુજરાતના કયા તાલુકામાં આવેલું છે? Option A Mahisagar, option B Navsari, option C Surat, option D Valsad. અહીં સાચો જવાબ છે ઓપ્શન ડી વલસાડ. પ્રશ્ન નંબર આઠ, ઝાડેશ્વર વનની સ્થાપના કયા વર્ષે કરવામાં આવ્યું હતું? ઓપ્શન એ બે હજાર અઢાર, ઓપ્શન બી બે હજાર ઓગણીસ, ઓપ્શન સી બે હજાર વીસ, ઓપ્શન ડી બે હજાર સત્તર. અહીં સાચો જવાબ છે ઓપ્શન બી બે હજાર ઓગણીસ. પ્રશ્ન નંબર નવ, ગુજરાતમાં સૌથી વધુ દરિયા કિનારો ધરાવતો જિલ્લો કયો છે? Option A Jamnagar, option B Bhavnagar, option C Kutch, option D Devbhumi Dwarka. અહીં સાચો જવાબ છે ઓપ્શન સી કચ્છ. પ્રશ્ન નંબર દસ, સિર ક્રીક વિસ્તાર એ ભારત અને પાકિસ્તાન વચ્ચે વિવાદનું કારણ બન્યો છે. આ સિર ક્રીકની લંબાઈ જણાવો. ઓપ્શન એ બાણું, ઓપ્શન બી ચોરાણું, ઓપ્શન સી છન્નું, ઓપ્શન ડી અઠ્ઠાણું. અહીં સાચો જવાબ છે ઓપ્શન સી છન્નું. પ્રશ્ન નંબર અગિયાર, નીચેનામાંથી યોગ્ય વિધાન જણાવો. ઓપ્શન એ જખૌ એ જૈન ધર્મના પંચતીર્થો પૈકીનું એક તીર્થસ્થાન છે. ઓપ્શન બી જખૌથી માંડવી વચ્ચે લગુન સરોવર જોવા મળે છે. ઓપ્શન સી આપેલ તમામ, ઓપ્શન ડી એક પણ નહીં. અહીં સાચો જવાબ છે ઓપ્શન સી આપેલ તમામ. પ્રશ્ન નંબર બાર, સુથરી એ કઈ નદીના કિનારે આવેલું એક નાનું બંદર છે? Option A Kankavati, option B Rukmavati, option C Luni, option D Khari. અહીં સાચો જવાબ છે ઓપ્શન એ કનકાવતી. પ્રશ્ન નંબર તેર, કાશી વિશ્વનાથ બીચ કચ્છના કયા સ્થળે આવેલો છે? Option A Suthari, option B Naliya, option C Mandvi, option D Bhuj. અહીં સાચો જવાબ છે ઓપ્શન સી માંડવી.
પ્રશ્ન નંબર ચૌદ, માંડવી એ કઈ નદીના કિનારે આવેલું એક મધ્યમ કક્ષાનું મોસમી બંદર છે? Option A Kankavati, option B Rukmavati, option C Khari, option D Luni. અહીં સાચો જવાબ છે ઓપ્શન બી રૂકમાવતી. પ્રશ્ન નંબર પંદર, મુદ્રા વિશે નીચેનામાંથી અયોગ્ય વિધાન જણાવો. અહીં સાચો જવાબ છે ઓપ્શન ડી એક પણ નહીં. પ્રશ્ન નંબર સોળ, કચ્છમાં ખારેક સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? Option A Bhuj, option B Mundra, option C Abdasa, option D Bhachau. અહીં સાચો જવાબ છે ઓપ્શન બી મુદ્રા. પ્રશ્ન નંબર સત્તર, ઓજલ, વાસી, બોરસી, બિલીમોરા જેવા બંદરો કયા જિલ્લામાં આવેલા છે? Option A Valsad, option B Surat, option C Bharuch, option D Navsari. અહીં સાચો જવાબ છે ઓપ્શન ડી નવસારી. નીચેનામાંથી અયોગ્ય જોડ જણાવો. અહીં સાચો જવાબ છે ઓપ્શન સી. પ્રશ્ન નંબર ઓગણીસ, સૌરાષ્ટ્રનો દરિયા કિનારો કેટલા કિલોમીટરની લંબાઈ ધરાવે છે? ઓપ્શન એ આઠસો એકતાલીસ, ઓપ્શન બી આઠસો બેતાલીસ, ઓપ્શન સી આઠસો તેતાલીસ, ઓપ્શન ડી આઠસો ચુમ્માલીસ. અહીં સાચો જવાબ છે ઓપ્શન સી આઠસો તેતાલીસ. પ્રશ્ન નંબર વીસ, સૌરાષ્ટ્રના કયા જિલ્લામાં આવેલા પિરોટન ટાપુ, જે પરવાળાના ખરાબા માટે જાણીતો છે? Option A Jamnagar, option B Rajkot, option C Porbandar, option D Gir Somnath. અહીં સાચો જવાબ છે ઓપ્શન ડી ગીર સોમનાથ. પ્રશ્ન નંબર એકવીસ, નીચેનામાંથી અયોગ્ય વિધાન જણાવો. ઓપ્શન એ સિક્કા એ જામનગરમાં આવેલું એક મધ્ય કક્ષાનું બારમાસી બંદર છે. ઓપ્શન બી સિક્કામાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ખનિજ તેલ રિફાઇનરી બનાવવામાં આવી છે. ઓપ્શન સી સિક્કા એક પ્રવાહી બંદર છે. ઓપ્શન ડી સિક્કામાં રિલાયન્સ સિમેન્ટ ફેક્ટરી આવેલી છે. અહીં સાચો જવાબ છે ઓપ્શન ડી સિક્કામાં રિલાયન્સ સિમેન્ટ ફેક્ટરી આવેલી છે. પ્રશ્ન નંબર બાવીસ, ઓખા બંદરના વિકાસમાં કયા જિલ્લાનો ફાળો રહ્યો છે? Option A Jamnagar, option B Bhavnagar, option C Vadodara, option D Gondal. અહીં સાચો જવાબ છે ઓપ્શન સી વડોદરા. પ્રશ્ન નંબર ત્રેવીસ, નીચેનામાંથી અયોગ્ય વિધાન જણાવો. ઓપ્શન એ ઓગણીસો સિત્તોતેરના વાવાઝોડાના કારણે પોરબંદરને ઘણું નુકસાન થયું હતું. ઓપ્શન બી પોરબંદર બંદર ખાતે પ્રથમ બોટ એમ્બ્યુલન્સની સેવા શરૂ કરાઈ હતી. ઓપ્શન સી ઓગણીસો ચુમ્માલીસમાં જીએમબી પોરબંદર ખાતે એલપીજીની જાહેરાત કરી. એલપીજી આયાત કરનારું પ્રથમ બંદર એટલે પોરબંદર. ઓપ્શન ડી એક પણ નહીં. અહીં સાચો જવાબ છે ઓપ્શન ડી એક પણ નહીં. પ્રશ્ન નંબર ચોવીસ, વેરાવળનો ઉલ્લેખ વેરાકુળ તરીકે કયા વિદેશ યાત્રીએ ઉલ્લેખ કરેલો છે? Option A Strabo, option B Ptolemy, option C Hiuen Tsang, option D Itsing. અહીં સાચો જવાબ છે ઓપ્શન બી ટોલેમી.
પ્રશ્ન નંબર પચીસ, પીપાવાવ બંદર વિશેના વિધાનોમાંથી અયોગ્ય વિધાન જણાવો. ઓપ્શન એ, પીપાવાવ બંદર એ ઝુલાપુર નદીના કિનારે આવેલું છે. ઓપ્શન બી, ઝોલાપુર નદીના કિનારે આલ્બર્ટ વિક્ટરના નામે જાણીતું હતું. ઓપ્શન સી, સિન્હે આ વિસ્તારનું નામ વિક્ટર પાડેલું હતું, પરંતુ પછીથી અમરેલીના સંત પીપાના નામ પરથી પીપાવાવ કરાયું હતું. ઓપ્શન ડી, એક પણ નહીં. અહીં સાચો જવાબ છે ઓપ્શન ડી, એક પણ નહીં. પ્રશ્ન નંબર છવ્વીસ, પ્રાચીન સમયમાં સૌરાષ્ટ્રનો કયો જિલ્લો નીલગિરીનો જિલ્લો તરીકે પ્રસિદ્ધ થયો હતો? Option A Amreli, option B Rajkot, option C Bhavnagar, option D Jamnagar. અહીં સાચો જવાબ છે ઓપ્શન સી ભાવનગર. પ્રશ્ન નંબર સત્તાવીસ, કયા જિલ્લાની ભૂશિર એ કચ્છના અખાતને અરબ સાગરથી અલગ પાડે છે? Option A Jamnagar, option B Devbhumi Dwarka, option C Bhavnagar, option D Morbi. અહીં સાચો જવાબ છે ઓપ્શન બી દેવભૂમિ દ્વારકા. પ્રશ્ન નંબર અઠ્ઠાવીસ, નવલખી બંદર કયા જિલ્લામાં આવેલું છે? Option A Morbi, option B Devbhumi Dwarka, option C Vadodara, option D Bhavnagar. અહીં સાચો જવાબ છે ઓપ્શન એ મોરબી. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ગુજરાતમાં પચાસ ટકા કરતાં વધુ વિસ્તારમાં જમીનો આવેલી છે. ઓપ્શન એ કાળી જમીન, ઓપ્શન બી પડખાઉ જમીન, ઓપ્શન સી પહાડી જમીન, ઓપ્શન ડી કાપની જમીન. અહીં સાચો જવાબ છે ઓપ્શન ડી કાપની જમીન. પ્રશ્ન નંબર ત્રીસ, સ્વયં ખેડાતી જમીન ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. ઓપ્શન એ કાળી જમીન, ઓપ્શન બી ઊંડી કાળી, ઓપ્શન સી છીછરી કાળી જમીન, ઓપ્શન ડી એક પણ નહીં. અહીં સાચો જવાબ છે ઓપ્શન બી ઊંડી કાળી. પ્રશ્ન નંબર એકત્રીસ, સાબરકાંઠા અને અરવલ્લી પ્રદેશોના વિસ્તારોમાં કયા પ્રકારની જમીન જોવા મળે છે? ઓપ્શન એ ઊંડી કાળી, ઓપ્શન બી મધ્યમ કાળી, ઓપ્શન સી છીછરી કાળી, ઓપ્શન ડી એક પણ નહીં. અહીં સાચો જવાબ છે ઓપ્શન બી મધ્યમ કાળી. પ્રશ્ન નંબર બત્રીસ, ખાલી જગ્યા જમીનની જાડાઈ છથી સાત મીટર જેટલી છે. ઓપ્શન એ ઊંડી કાળી, ઓપ્શન બી કાળી જમીન, ઓપ્શન સી મધ્યમ કાળી, ઓપ્શન ડી બેસરની જમીન. અહીં સાચો જવાબ છે ઓપ્શન એ ઊંડી કાળી. પ્રશ્ન નંબર તેત્રીસ, ખેડા અને આણંદમાં કયા પ્રકારની જમીન જોવા મળે છે? ઓપ્શન એ બેસર જમીન, ઓપ્શન બી ઘેડની જમીન, ઓપ્શન સી પહાડી જમીન, ઓપ્શન ડી જંગલોની જમીન. અહીં સાચો જવાબ છે ઓપ્શન એ બેસર જમીન. પ્રશ્ન નંબર ચોત્રીસ, કયા વર્ષમાં ખાર લેન્ડ એક્ટ ઘડવામાં આવ્યો? ઓપ્શન એ ઓગણીસો બાસઠમાં, ઓપ્શન બી ઓગણીસો ત્રેસઠમાં, ઓપ્શન સી ઓગણીસો ચોસઠમાં, ઓપ્શન ડી ઓગણીસો પાસઠમાં. અહીં સાચો જવાબ છે ઓપ્શન બી ઓગણીસો ત્રેસઠમાં. પ્રશ્ન નંબર પાંત્રીસ, જમીન અભ્યાસને શું કહેવામાં આવે છે? Option A pathology, option B pedology, option C petrology, option D zoology. અહીં સાચો જવાબ છે ઓપ્શન બી પેડોલોજી.
પ્રશ્ન નંબર છત્રીસ, નીચેના પૈકી કયા વિધાન યોગ્ય છે? નંબર એક, ધોવાણ તથા ઘસારાના પરિબળ પૃષ્ઠના ખડકોને તોડીને તેનો ભૂક્કો બનાવે તેને હુમસ કહે છે. નંબર બે, વનસ્પતિ પ્રાણીઓના અવશેષો સડવાથી જૈવિક દ્રવ્યો તૈયાર થાય છે. અહીં સાચો જવાબ છે ઓપ્શન સી, એક અને બે બંને. પ્રશ્ન નંબર આડત્રીસ, નીચેના પૈકી કયા જમીન નિર્માણ પર અસર કરતા પરિબળો છે? ઓપ્શન એ આબોહવા, ઓપ્શન બી વનસ્પતિ, ઓપ્શન સી જૈવિક પરિબળો, ઓપ્શન ડી આપેલા તમામ. અહીં સાચો જવાબ છે ઓપ્શન ડી આપેલા તમામ. પ્રશ્ન નંબર આડત્રીસ, જમીનનો નમૂનો લેવા માટે કયું ઓજાર વપરાય છે? ઓપ્શન એ રોજત, ઓપ્શન બી ઓગર, ઓપ્શન સી વેગર. અહીં સાચો જવાબ છે ઓપ્શન બી ઓગર. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, સોનાલિકા અને અરણેજ એ કયા પાકની જાત છે? ઓપ્શન એ મકાઈ, ઓપ્શન બી ઘઉં, ઓપ્શન સી ડાંગર, ઓપ્શન ડી બાજરી. અહીં સાચો જવાબ છે ઓપ્શન બી ઘઉં. પ્રશ્ન નંબર ચાલીસ, બાજરીનું સૌથી વધુ વાવેતર કયા જિલ્લામાં થાય છે? Option A Junagadh, option B Banaskantha, option C Anand, option D Porbandar. અહીં સાચો જવાબ છે ઓપ્શન બી બનાસકાંઠા. પ્રશ્ન નંબર એકતાલીસ, મકાઈ નીચે પૈકી કયા તાપમાન આધારિત પાક છે? અહીં સાચો જવાબ છે ઓપ્શન બી એકવીસથી સત્તાવીસ. પ્રશ્ન નંબર બેતાલીસ, બાજરીનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? Option A Gujarat, option B Rajasthan, option C Maharashtra, option D Madhya Pradesh. અહીં સાચો જવાબ છે ઓપ્શન બી રાજસ્થાનમાં. પ્રશ્ન નંબર તેતાલીસ, ભારતમાં ઘઉંના વાવેતર વિસ્તાર અને ઉત્પાદનની દ્રષ્ટિએ ગુજરાતનો ક્રમ ખાલી જગ્યા છે. ઓપ્શન એ પાંચમો, ઓપ્શન બી છઠ્ઠો, ઓપ્શન સી સાતમો, ઓપ્શન ડી આઠમો. અહીં સાચો જવાબ છે ઓપ્શન સી સાતમો. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, વિશ્વમાં વાવેતરની દ્રષ્ટિએ શેરડીનું સૌથી વધુ વાવેતર ક્યાં જોવા મળે છે? Option A Bangladesh, option B Bharat, option C ચીન, ઓપ્શન ડી બ્રાઝિલ. અહીં સાચો જવાબ છે ઓપ્શન ડી બ્રાઝિલ. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, એરંડાના ઉત્પાદનમાં વિશ્વમાં પ્રથમ ક્રમે આવેલ છે? Option A Gujarat, option B Rajasthan, option C Himachal Pradesh, option D Uttar Pradesh. અહીં સાચો જવાબ છે ઓપ્શન એ ગુજરાત. પ્રશ્ન નંબર છેતાલીસ, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર એક, ભારતીય કૃષિ સંશોધન પરિષદ દ્વારા ભારતની જમીનને આઠ પ્રકારમાં વહેંચવામાં આવી છે. નંબર બે, કાળી અથવા રેગુર જમીન ભારતના કુલ ક્ષેત્રફળના લગભગ પંદર ટકા ક્ષેત્રફળમાં ફેલાયેલી છે. અહીં સાચો જવાબ છે ઓપ્શન સી એક અને બે બંને. પ્રશ્ન નંબર સુડતાલીસ, વિશ્વના આશરે કેટલા ટકા લોકો ખેતી પ્રવૃત્તિમાં રોકાયેલા છે? ઓપ્શન એ ચાલીસ ટકા, ઓપ્શન બી પચાસ ટકા, ઓપ્શન સી સાઠ ટકા, ઓપ્શન ડી ત્રીસ ટકા. અહીં સાચો જવાબ છે ઓપ્શન બી પચાસ ટકા.
પ્રશ્ન નંબર અડતાલીસ. રાષ્ટ્રીય ઉત્પાદનમાં કૃષિનો લગભગ ખાલી જગ્યા ટકા જેટલો હિસ્સો છે. ઓપ્શન એ ચુમ્માલીસ, ઓપ્શન બી બાવીસ, ઓપ્શન સી અડતાલીસ, ઓપ્શન ડી બાસઠ. અહીં સાચો જવાબ છે ઓપ્શન બી બાવીસ. પ્રશ્ન નંબર ઓગણપચાસ. ગુજરાતમાં જેસોર રીંછ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? Option A Kutch, option B Sabarkantha, option C Banaskantha, option D Aravalli. અહીં સાચો જવાબ છે ઓપ્શન સી બનાસકાંઠા. પ્રશ્ન નંબર પચાસ. ગુજરાતમાં થોળ પક્ષી અભયારણ્યને કયા વર્ષે અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું? ઓપ્શન એ ઓગણીસો બ્યાસી, ઓપ્શન બી ઓપ્શન બી અઢારસો નવ્વાણું, ઓપ્શન સી ઓગણીસો છ્યાસી, ઓપ્શન ડી ઓગણીસો અઠ્યાસી. અહીં સાચો જવાબ છે ઓપ્શન ડી ઓગણીસો અઠ્યાસી. મિત્રો, આવા જ વીડિયો જોવા માટે પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા.